કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, black colour Hero Splendor plus, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. એકદમ નવા જેવું સ્પ્લેન્ડર, એ પણ સાવ સસ્તી કિંમતનું લઈને આવીએ છીએ. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર. મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ખાલી ચાર હજારને સાતસો કિલોમીટર ચલાવેલું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને ખાલી ત્રણ હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડીના માલિક બની શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારી આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, બે હજાર બાવીસનું મોડલ રહેશે, કંપની કન્ડિશનમાં આખું સ્પ્લેન્ડર છે, ઓરિજિનલ આખું સ્પ્લેન્ડર રહેશે, કંપની કન્ડિશન કંપની ફિટિંગ છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો સ્પ્લેન્ડર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે, ઠાકરધણી ઓટો ભાવનગર જોવા મળશે. મિત્રો લોકેશન, સરનામા, એડ્રેસ વિશે વાત કરી દઉં તો એડ્રેસ છે વડાલા આરટીઓ સર્કલની બાજુમાં, આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ભાવનગર ઠાકરધણી ઓટોમાં તમને જોવા મળી રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે ભાવનગર જઈ શકો છો. અને મિત્રો ખાલી ત્રણ હજાર ડાઉન પેમેન્ટ ભરવાનું છે અને તમે સ્પ્લેન્ડરના માલિક બની શકો છો. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને સ્પ્લેન્ડરના માલિકના નંબર મળશે. ત્રાણું એકત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર સ્પ્લેન્ડર બે હજાર બાવીસનું મોડલ. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પંચાવન હજાર રૂપિયા રાખેલ છે. ખાલી ચાર હજારને સાતસો કિલોમીટર ચલાવેલું સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. પંચાવન હજારમાં આપવાનું છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે રૂબરૂ ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો અને વધુ ડિટેલ મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.